નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ પંચાણું રૂપિયા ચાલીસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો ત્રેસઠ રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો ચોપન રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર પાંચસો ચાલીસ રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ પંચાણું હજાર ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર ચારસો ઓગણપચાસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ઓગણસાઠ હજાર પાંચસો બાણું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ચુમ્મોતેર હજાર ચારસો નેવું રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ નેવ્યાસી હજાર ત્રણસો અઠ્યાસી રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ચુમ્માલીસ હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર એકસો બાવીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ચોસઠ હજાર નવસો છોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક્યાસી હજાર બસો વીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ સત્તાણું હજાર ચારસો ચોસઠ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ બાર હજાર બસો રૂપિયા રહ્યો છે.